સનસની ક્રાઇમ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. પંડિત દીનદયાળ ઉપાધ્યાય નગર ખાતે એપાર્ટમેન્ટમાં લાગેલા ફાયર સેફટીના વાલ્વ ચોરી કરનાર ઈસમને ચોરીના વાલ્વ સાથે પકડી પાડતી કાયદેસરની કાર્યવાહી કરતી માંજલપુર પોલીસની ટીમ. છેલ્લા ત્રણેક મહિનાથી પંડિત દીનદયાલ ઉપાધ્યાય નગર ખાતેથી લાલ કલરના પિત્તળના ફાયર સેફ્ટીના વાલ્વ નંગ તેતાલીસની ચોરી થયેલ, જે જગ્યાની આજુબાજુમાં લાગેલ સીસીટીવી ફૂટેજ આધારે તપાસ કરતા એક ઇસમ શંકાસ્પદ જણાતા તેને પકડી ચોરીમાં ગયેલ વાલ્વ બાબતે પૂછપરછ કરી તેના ઘરે જઈ તપાસ કરતા એક વાલ્વ પોતાના ઘરે સંતાડી રાખેલ, જે વાલ્વ બાબતે પૂછતા જણાવેલ કે બેન્કર્સ હોસ્પિટલ પાછળ આવેલ પંડિત દીનદયાલ ઉપાધ્યાય નગર ખાતેથી છેલ્લા ત્રણેક મહિનામાં ચોરી કરેલ હોવાનું જણાવેલ, જે ઇસમને અત્રે લાવી કાયદેસરની કાર્યવાહી કરવામાં આવેલ છે અને આ બાબતે ડિટેક્ટ થયેલ ગુનાની વિગતો નીચે મુજબ છે. માંજલપુર પોલીસ સ્ટેશનમાં ગુનો નોંધાયેલ છે. પકડાયેલ આરોપી ચિરાગ રમેશભાઈ ઠાકોર. કબજે કરવામાં આવેલ મુદ્દામાલમાં પિત્તળનો લાલ કલરનો વી આકારનો ફાયર સેફ્ટીનો વાલ્વ નંગ એક, જેનું વજન દસથી બાર કિગ્રા, કિંમત રૂપિયા ત્રણ હજાર.
સનસની ક્રાઇમ ન્યૂઝ ને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન દબાવી તાજી અને સચોટ ક્રાઇમ સમાચાર સૌથી પહેલા મેળવો.